જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનો આપણું ચેલેન્જ વિડીયો છે કે વાટકીમાં સિક્કો નાખો અને ઇનામ જીતો. તો આ ટોકરમાં પાણી ભરેલું છે, બરાબર? એના વચ્ચો વચ્ચ વાટકી મેલેલી છે અને આ પાટો દોરેલો છે. ઓયથી સિક્કો વાટકીમાં નાખવાનો છે. દરેક માણસને પાંચ પાંચ ટ્રાય મળશે, બરાબર? અને એક ટ્રાય 100 રૂપિયા. તો પહેલા નંબર છે આપણા શ્રવણ. તો જોઈએ કે શ્રવણ કેટલા સિક્કા વાટકીમાં નાખે છે અને કેટલા પૈસા જીતે, બરાબર?
બરોબર.
રેડી?
Ready ready.
આપણને તો એના 25 રૂપિયા આલી દે.
ભાઈ, હરવા વાળા સિક્કા લઈને નાહી ના જતા હો.
નાખો હાલો.
હોય ગયો.
દોડિયામ તો નાખ ભાઈ.
હોય.
કિશન કે હરક પદડો થઈ ગયો. એ હે રહી ગયો.
રહી ગયો.
નજીક જ રહેશે કેમેરો તો. અભી બતાવી દીધા. આના પર. જીઓ.
તો ભાઈ, શ્રવણે એકે સિક્કો વાટકીમાં નાખ્યો નહીં. હવે બીજા નંબર હશે કિશન. તો જોઈએ કે કિશન કેટલા સિક્કા વાટકીમાં નાખે છે.
એકેય નહીં, એકેય નહીં, એકેય નહીં, એકેય નહીં.
કિશન પોતે પાંચ સિક્કા નાખશે એવો વિશ્વાસ છે.
હા, વાટકી વચ્ચે જ રાખવાની આપણે, બરોબર.
ભાવ થોડા પેલી બાજુ
એ આકાર સાઈડ મારો ભાઈ, એ ઉતાવળો થઈ ગયો હે. હા, જો.
પગમ મોય બળુબાના.
જો.
બાર હો, થોડી તાકાત કર ખાલી. કિશન, થોડી તાકાત કરે જો આમ.
સમજી હો, પટી ગયું.
શ્રવણ, પેલો સિક્કો ઉઠાઈ લેજે.
સાઈડ પર નહીં યાર.
આટલો રહી ગયો કિશન.
તું તો કોઈ જીતવા
એ એ અરે અરે અરે.
જ્યાં.
હવે આ બધે કેચ કરી લો. હા.
પાટી ગયું.
લે,
ચાર સિક્કા પડ્યા પણ ફેલ.
કિશન ને બધે બધા ટ્રાય ફેલ ગયા છે. તો હવે ત્રીજા નંબર કોણ છે? તો ત્રીજા નંબર હશે ભૂપતજી. તો જોઈએ કે ભૂપતજી કેટલા સિક્કા વાટકીમાં નાખી છે અને કેટલા પૈસા જીતી જાય છે.
પોતે પોત નાખવાની કોશિશ કરી હું.
હા, કોશિશ કરવાની.
હા, તું હારી ગયો.
હારી ગયું.
હાથ પલળી ગયો ભાઈ એટલે.
કાપુરસિંહ, હમણાં આવતા રહો.
એને ડિસ્ટર્બ ના કરો.
ફેલ.
અરે વાહ, રહી ગયું.
કૂદીને જતો રહ્યો. ફેલ.
રહી ગયો.
નાખશે ખરા.
ફેલ. ફરક પદુડો થઈ ગયો છે, લે છેલ્લે ભાઈ. ફેલ.
અરે વાહ ભાઈ વાહ.
વાહ. એક આઈ
તો ભૂપતજીએ એક સિક્કો વાટકીમાં નાખ્યો છે, તો ભૂપતજી 100 રૂપિયા જીત્યા છે, બરાબર? તો હજી તો ઘણા બધા માણસો બાકી છે. કોણ આવી ભાઈ હવે? તો હવે જલુબા આયા છે, તો જોઈએ કે જલુબા કેટલા સિક્કા વાટકીમાં નાખી છે.
ચલો ભાઈ, પટી ગયું.
અગારો અગારો અગારો. હા, પોતે પોત.
ચલો બા.
વાહ.
ચલો બા, જોરથી નાખો.
થોડું જોરથી જોર કરો એટલે જાય. સહેજ તાકાત રાખ.
વાહ.
ચલો બા, જોરથી.
જોર ને જોર ઓછું પડે.
તાકાત ઓછી પડે.
જોર ઓછું પડે. ના, સહેજ તાકાત કરો.
એ એ ભોય ભોય ભોય
હા, રહી ગયો.
લગી લગી રહી ગયું.
ભોય છે. કેમેરો જૂઠું નહીં બોલે, અમે જૂઠું બોલશે તો આઈ ગયા.
કેમેરો ઉપર જ છે, તમે ચિંતા ના કરો.
તો જલુભાને બધા ટ્રાય ખાલી ગયા છે.
એક આયો.
કોણ છે હવે? તો હવે પાંચમા નંબરે આવ્યા છે આપણે ભાવેશના પપ્પા. તો જોઈએ કે કેટલા સિક્કા વાટકીમાં નાખી છે એ રહ્યા.
આગારો ભાઈ, બીજા સાઈડમાં રહો.
આપણે ધારે લઈ જવા છેલ્લે.
અમે સિક્કા કાઢવા વાળા.
તાકાત કરજો.
તાકાત.
અરે વાહ,
અરે વાહ,
તાકાત ઓછી છે.
છે તાકાત રાખો.
અરે
હા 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 હા,
સિક્કો કમ્પ્લીટ આવો. અરે
કમ્પ્લીટ કમ્પ્લીટ
એ હે,
કમ્પ્લીટ.
આજે જતો રહ્યો.
આજુબાજુ જ પડ્યા બધાય. અરે રે,
કપૂરસિંહ
ના,
તો 6 નંબર હવે.
વિનુભા, ખુરશી લાવજો પેલી.
વિપુલ. તો છઠ્ઠા નંબરે વિપુલ આવશે. તો જોઈએ કે વિપુલ હવે કેટલા સિક્કા વાટકીમાં નાખે છે.
આ બધા મારે વિપુલના માટે સ્પેશિયલ જોવું પડશે
એકેય નહીં.
પોતે પોત નો છે.
મારે.
તું શેઠો નહીં યાર.
મારે વિપુલને જોવું પડે યાર.
બધા સાઈડમાં પડ્યા.
આટલા બધા કેચ કરવા હું ભરું બારો.
ખાલી.
વાહ,
છે તાકાત રાખ.
તાકાત તાકાત,
ખાલી.
ખાલી
ખાલી.
થોડી તાકાતની જરૂર છે.
ખાલી.
ખાલી
અરે રે રે રે, સાઈડ બાય ઉભો થઈ ગયો.
તાકાત
ખાલી.
ખાલી
આવ્યો.
આમાં તાકાત ની જ મારે.
તાકાત.
ખાલી.
તાકાત.
ખાલી.
પાટી.
ખાલી,
હું પોચે પોચ સિક્કા કાઢવા
વાહ ભાઈ
બધાય ખાલી.
જ ઉભો હતો.
તો વિપુલ ને બધા બધા ટ્રાય ખાલી ગયા છે.
વાહ, જોરદાર વિપુલની મહેનત.
હવે સાતમા નંબરે કોણ છે ભાઈ? સાતમા નંબરે આ છે આપણે ભૂમતાળજી.
આઈ ગયો વાઘ.
તો જોઈએ ભૂમતાળજી કેટલા સિક્કા વાટકીમાં નાખી છે. વાટકી વચ્ચે કરી દો.
હા,
ઉતાવળ કરશો નહીં, ઉતાવળ કરશો નહીં, સિક્કા નહીં આવે, ઉતાવળ કરશો.
કમ્પ્લીટ હે.
વાઘ આ વાઘ.
એટલે ઝાકી હા.
ભાઈ વિપુલ આઘારો સાઈડમાં રહો.
તો હવે આયા છે ફૂમતાળજી.
યાર, એ પાવડર કોઈ ફરક નહીં પડે.
સિક્કા તો પહેલા જ આવી.
હું તો આ વહેલા ભૂલથી જ આવી ગયેલો.
વાહ,
વાહ.
અરે વાહ, મગજ.
નવ લાયા.
અરે વાહ, તમારું મગજ.
પડ્યા હો, પડ્યા.
અરે વાહ.
ખગડ્યો ખગડ્યો.
પેલો અવાજ આવ્યો.
એ આ અલ્યા યાર.
એ રહી ગયો રહી ગયો રહી ગયો.
હે. 8 નંબર.
મુ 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 મુ
કયા કયા ઘટતા ના હોય તો.
પછી જુજાન જીતી રે ભાઈ ને તું એ સારું જી આવતો રે હેડજી.
8 નંબર.
ખાલી હાવ.
બળુબા વંચેડો બળુબાનો વારો છે.
ભાઈ, પોચે પોચ અંગત નખાય, પોચે પોચ અંગત નખાય.
હા ના.
ના ફેલ.
એ રહી ગયો દા.
અલ્યા પોતે પોત આવી જાય.
ફેલ
છે તાકાત રાખો.
Fail fail fail.
ના, તાકાતની
તાકાત તાકાત.
અરે બે જોડે જોડે ગયા.
જરૂરત નહીં.
લગી લગી રહી ગયું.
બે જોડે જોડે જાય.
ખાલી આઈ ગયો.
આઈ ગયો.
એટલે ચમ એવું લાગે?
આયો આયા, શું સમજાવો યાર?
નહીં આયો, નહીં આયો, નહીં આયો. આ રીત પાણી.
બધા નજીક નજીક જ પડ્યા છો.
હા,
તમારો વારો આવ્યો.
લે.
તમારો વારો.
બળુબા, તમારો વારો આવ્યો. તો હવે આપણે નવમા નંબર હશે બલ્લુભાઈ. તો જોઈએ બલ્લુભાઈ કેટલા સિક્કા હવે વાટકીમાં નાખે છે.
નંબર નંબર હે ને તું તો 14 છેલ્લે.
14. છેલ્લે.
ઓય દાડા વાગવાના બળુબા જેવા નાખો હો.
કમ્પ્લીટ આવશે.
બધા બાર.
ના, બાર ના.
પહેલો બારો.
વાહ, અંદાજ નહીં આવતો.
કેચ કરી કેચ.
બીજો આ સાઈડ વાગશે. બળુબા આ મકા તારો.
અંદાજ ચમ નહીં રહેતો યાર?
બીજો બાર. અલ્યા બાર.
રહી ગયો.
મને ખબર પડી ગઈ હતી પહેલથી.
હા હા.
થોડો લોબેણ જતો રહે સિક્કો.
જોરદાર મહેનત.
તો બલ્લુભાઈ ને બધા ટ્રાય ખાલી ગયા છે ને, 10મા નંબર હતું છે ને, તો જોઈએ કે આ કેટલા સિક્કા હવે વાટકીમાં નાખે છે.
કોણ લઈ ગયું એક સિક્કો? જલુબાને તો જીત્યા છે.
ના, ભૂપતજી.
ભૂપતસિંહ.
ભૂપત એકલો જ જીત્યો છે આટલા જણામાંથી?
ચલુભા.
10 કહેવાય.
એકે ના હોય.
દિલા બધા ઉતરી.
હું તો પેલી મગજ.
ચેલેન્જમાં કોઈ ના ચાલે ને એટલે હેરા ચાલે.
હા, ઈ ચેલેન્જમાં આપણે નહીં ચાલીએ.
અને બધા ચાલે યાર, હેરા કોઈ ચાલતા નહીં એવું.
ચલો.
પાવડર વાળા હાથ કરીને આયા, સિક્કા લૂસી કાઢ્યા, જેમ પોચે પોચ નાખવાના.
જીતી જાક તું તાર દોડ્યું પડ્યું અમે.
પોચે પોચ નાખી દીધું તાર.
જીતો સૌથી સારું યાર.
કોઈ ફરક નહીં પડતો.
બે દાડા જીતવા જ
હા.
એ સરવા સાઈડ પર નહીં યાર.
સાઈડ,
હા, તો આટલે નહીં નાખવાના હતા, તાકાત
નાખશે તો નીકળે ને કે.
તાકાત જ ઓછી છે, તાકાત જ ઓછી, બીજું કઈ નહીં.
તો આ લાંબો થાય છે.
હા. અરે વાહ, આ કિનારે
એમ તો પછી હેડી નહીં નાખી દે.
અરે વાહ.
જીતી ગયો.
અરે વાહ.
આટલા સુધી હાથ આવે યાર.
હા, આઈ ગયો બળુભા, જો.
નહીં આવે આટલા સુધી તાર હાથ આવે.
આ ચેલેન્જ કોઈ હાર્ડ ચેલેન્જ નહીં, બરાબર? અમુક કોઈ શરીરને જોર પડે એવું નહીં, ખાલી જજમેન્ટ, મગજની ખેલ, મગજનો ખેલ છે આ રહ્યો.
એ મગજમાં શું કરે યાર?
હાથનું ટેલેન્ટ યાર.
જજમેન્ટ યાર, અંદાજ.
હાથ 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 હાથની તાકાત.
11 નંબર કોણ છે?
ઓમાં નસીબ
તો 11 નંબર હશે આપણે હુરજ બાપો. તો જોઈએ કે હુરજ બાપો કેટલા સિક્કા વાટકીમાં નાખે છે.
અમે આગળ પાછળ બે આયા છે.
એવું છે?
11.
હા.
વાઘુબા આઈ ગયા.
માર છેલ્લો નંબર.
ભગવાન.
નાખવાના છે હો હુરજ બાપા. અરે વાહ.
જોરદાર.
પાછળ આટલા નાખો, આટલે.
હા.
તો યાર સિક્કો ગાયબ થઈ ગયો.
આ પડ્યા ત્રણે ત્રણ જોડે જોડે. 20 રૂપિયા.
લાઈન કરી છે તમે?
20 રૂપિયા.
લાઈન કરી કમ્પ્લીટ.
હા, લાઈન
તમારો નંબર આવ્યો.
ખબર છે, આટલા નાખજો.
કબૂર આયા છે હવે.
તો 12મા નંબર ને, તો 12મા નંબર આયા છે મારો પપ્પો. તો જોઈએ કે હેરા કેટલા સિક્કા વાટકીમાં નાખી છે હવે.
પોચે પોચ, પોચે.
બાકી દોડિયામ તો નાખવાના જ છે.
ઓછું જ નહીં કહેવાનું બધાય. વાહ પપ્પા.
હજુ થોડી તાકાત.
તાકાત ઓછી છે.
થોડી તાકાત કરો હજુ, થોડી.
ઓછી કરો એમ.
ના, તાકાત વધારે કરો થોડી, હજુ ઓછી પડે.
અરે અરે, રહી ગયો, પટી ગયું.
ચલો ભાઈ, કોણ?
13મો નંબર.
મો મો.
બળુબા.
આવ તો તું જીતી રહે તાણી.
સમજો?
બાકી.
મહેન્દર એવું લાયા હતા કે જતો ના રહે ને.
બોલો હરીબા.
તો 13મા નંબરે હવે આવ્યો છે અભી. તો જોઈએ કે અભી પોચ સિક્કમથી કેટલા સિક્કા વાટકીમાં નાખે છે.
બોલવાને ભૂલી જરા ને, કશો વાંધો નહીં.
અભા બાય બાય. હજુ બાર, હજુ બાર,
જોડે જ પડે હો.
હજુ બાર.
એ હે હે.
જીતી ગયો લે.
જોરદાર હો અભિક. એક સિક્કો આવી ગયો.
બધા જીત્યા ને જે જીતવાળા ના જીત્યા.
થોડું થોડું રહી ગયું.
સાઈડમાં એક બાકી છે હજુ. કોઈ જીતે ના પડવા નહીં.
છેલ્લો નંબર છે.
પાટી ગયું જાય.
એક સિક્કો આવ્યો.
જીત્યો.
હોવે, અભિક જીત્યો.
એક તો અભિક જીત્યો છે 100 રૂપિયા ને હાલ ભૂપતજી જીત્યા છે 100 રૂપિયા, બરાબર. આ બે જણા જીત્યા છે, હજી બે નંબર બાકી છે આપણે, દિલીપ અને વાઘુભા. તો 14મા નંબર હશે દિલીપ. તો જોઈએ કે દિલીપ કેટલા સિક્કા વાટકીમાં નાખે છે.
બધા બધા.
બે જણા જીત્યા.
અભિક ના ભૂપતસિંહ. હા, તો આ મકાન આજ તો થોડી તાકાત કરી દી લા.
કમ્પ્લીટ તો નિશાનો છે યાર. Complete complete.
ચલો.
આ ના જીતવો જો, બધા જીતવા જો, આ નહીં ખાલી.
જો એટલે આ હા હા લગી લગી રહી ગયો દિલીપ.
પાટી ગયું.
આ તો હું એ જીતી ગયો.
ચલો નેક્સ્ટ.
તો હવે છેલ્લે છે આપણે વાઘુબા. તો જોઈએ કે વાઘુબા કેટલું ઇનામ જીત્યું છે હવે કોઈ સિક્કમથી.
નિશાનબાજીના બેતાજ બાદશાહ ગણો ને તો વાઘુભા.
આમ કરીને તો મને કે જીતવા જતા નહીં.
ના, રહી ગયો, થોડું થોડું જ વાઘુભા રહી ગયો.
પૂછીને વધારે.
ઘૂમટી મારીને આવતો રે બોલ.
લગી રે રહી ગયો.
ઘૂમટી મારીને આવતો રે બોલ.
પાટી ગયું.
પોતે
તો વાઘુબાને પોચે પોચે ટ્રાય ખાલી ગયા છે. આ સિક્કા ભાઈ લઈ રહેજો હાચવીને, 25 રૂપિયા છે.
સિક્કા
તો બરોબર, આજની આપણી ચેલેન્જમાં ભૂપતજી 100 રૂપિયા જીત્યા છે અને અભી 100 રૂપિયા જીત્યો છે ભાઈ.
હરીભાઈ, ઇનામ લેજો.
તો આપણે વિજેતા ઇનામ દઈએ. લ્યો ભાઈ, લ્યો. તો જય માતાજી મિત્રો, આજનું આ ચેલેન્જ વિડીયો વેકન પૂરું થાય છે. તો આ વિડીયોને બને એટલું લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ SB FITNESS PATANને સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી.